ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ. તેઓ કફરનહૂમમાં ગયા અને વિશ્રામવાર આવતા ઈસુએ સભાગૃહમાં જઈ ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ તેઓ શાસ્ત્રીઓની પેઠે નહીં પણ કોઈ અધિકારી પુરુષની પેઠે ઉપદેશ આપતા હતા. એવામાં અશુદ્ધ આત્મા વળગેલા એક માણસ સભાગૃહમાં આવી ચીસ પાડી ઉઠ્યો, ઓ નાઝરેતના ઈસુ, તારે ને મારે શું? શું તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે, તે તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે. પણ ઈસુએ તેને બોલતા અટકાવીને કહ્યું, ચૂપ રહે અને એમનામાંથી બહાર નીકળ. એટલે અશુદ્ધ આત્મા પેલા માણસને આંકડીમાં પછાડી મોટી ચીસ પાડી તેનામાંથી ચાલ્યો ગયો. આ જોઈ લોકો બધા અચંબો પામીને માહોમાહી કહેવા લાગ્યા, આ શું? આ તો નવી જ જાતનો ઉપદેશ છે. આ તો અધિકારપૂર્વક બોલે છે, અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે, તેઓ પણ તેનું કહ્યું કરે છે. અને થોડી જ વારમાં ગાલિલના પ્રદેશમાં ચારોકોર તેમની નામના ફેલાઈ ગઈ. આ પ્રભુની વાણી છે.
તે આપનો આધાર છે.
ઈસુની શાંતિ. આજના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું કે પ્રભુ ઈસુ સભાગૃહમાં ઉપદેશ આપે છે અને લોકો એમના ઉપદેશથી આશ્ચર્યચકિત રહી જાય છે. ત્યારબાદ એક અશુદ્ધ આત્મા વળગેલ માણસ અને ઈસુ વચ્ચે વાર્તાલાપ થાય છે, જેમાં અશુદ્ધ આત્મા ઈસુની સાચી ઓળખ રજૂ કરે છે ને અંતે પ્રભુ ઈસુ પોતાનો અધિકાર બતાવતા અશુદ્ધ આત્માને ચૂપ કરે છે અને તે માણસમાંથી બહાર કાઢે છે. આજની પ્રભુવાણીમાં આપણે ત્રણ બાબતનો સમજાવે છે. પ્રથમ, પ્રભુ ઈસુ ઉપદેશક અને ઉદ્ધારક. પ્રભુ ઈસુના 3 વર્ષના બાહ્ય જીવનના બે મહત્વના પાસાઓ એટલે ઈસુ ઉદ્ધારક અને ઈસુ ઉપદેશક. આપણે સાંભળ્યું કે લોકો પ્રભુ ઈસુનો ઉપદેશ સાંભળી આશ્ચર્યચકિત થઈ ગયા અને અંતે શુભ સંદેશના અંતમાં આપણે સાંભળ્યું કે લોકો મહોમહે ચર્ચા કરવા લાગ્યા કે આ શું, આ નવી જ જાતનો ઉપદેશ છે. અર્થાત પ્રભુ ઈસુની વાણી બે ધારી તલવાર જેમ લોકોને હૈયે ચીરી નાખે છે, સ્પર્શી જાય છે. સાથે સાથે પ્રભુ ઈસુ ઉદ્ધાર, અર્થાત અશુદ્ધ આત્મા વળગેલ માણસને ઉદ્ધાર કરે છે. બીજી બાબત, પ્રભુ ઈસુની સાચી ઓળખાણ. શુભ સંદેશમાં સાંભળીએ છે કે પ્રભુ ઈસુ અને અશુદ્ધ આત્મા વળગેલ માણસ વચ્ચેની વાર્તાલાપમાં અશુદ્ધ આત્મા એકરાર કરે છે કે મને ખબર છે તું કોણ છે, તું ઈશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે. આમ પ્રભુ ઈસુ ઈશ્વર છે એ સત્ય રજૂ કરવામાં આવે છે. ઈસુનું સાચી ઓળખાણ જણાય છે. ત્રીજી બાબત, ઈસુનો અધિકાર. પવિત્ર આત્મા અને અશુદ્ધ આત્મા આમને સામને છે. દ્વંદ્વ યુદ્ધ ચાલે છે અને આ શાબ્દિક યુદ્ધમાં પ્રભુ ઈસુમાં વસનાર પવિત્ર આત્મા અશુદ્ધ આત્માને આજ્ઞા કરે છે અને અશુદ્ધ આત્મા એનું પાલન કરે છે. આ ઘટના સાબિત કરે છે કે ઈશ્વરનો શૈતાન ઉપર પૂરો અધિકાર છે. શૈતાન ઈશ્વર આગળ ધૂળ પણ નથી. વાલા મિત્રો, શું શીખીએ છે? પ્રથમ શીખ, પ્રભુ ઈસુને આપણા ઉપદેશ અને ઉપચારક તરીકે સ્વીકારવા. બીજી શીખ, ઈસુ જ પ્રભુ છે એ ખરી ઓળખ કેળવવી. અને અંતે, સ્નાન સંસ્કારમાં મળેલી પવિત્ર આત્માની ભેટ સદા જીવંત રાખવી, કારણ જેનામાં પવિત્ર આત્મા છે તેને અશુદ્ધ આત્માનો સ્પર્શ પણ નથી કરી શકતો. તો આવો સતત પ્રભુમાં બની રહીએ. આભાર.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.